પૌષ્ટિક લાડુ દ્વારા સગર્ભા મહિલાઓની કાળજી લેવા બદલે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ તથા તેમના પુત્રવધૂનો આભાર વ્યક્ત કરતી ગોલથરાની બહેનો. સગર્ભા બન્યાના પ્રથમ માસથી લાડુના નિયમિત સેવન થકી સ્વાસ્થ્યમાં સુધારો થયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દેશને કુપોષણ મુક્ત કરવા માટે સહી પોષણ દેશ રોશનના નામે એક અભિયાન સંકલ્પ કર્યો છે, જેમાં સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ તથા બાળકોના વિકાસ માટે શહેરોથી માંડી અંતરિયાળ ગામડાઓ સુધી અનેકવિધ યોજનાઓ દ્વારા પૌષ્ટિક આહાર પહોંચાડવામાં આવે છે. Bureau report, Gujarat Prachar News.
નમસ્કાર, મારું નામ કાયનાત મંસૂરી છે. હું છેલ્લા સાત વર્ષથી આંગણવાડી સુપરવાઇઝર તરીકે કલોલ એક ઘટકમાં ફરજ બજાવું છું. માનનીય અમિત શાહ સાહેબ ગોલથરાની મુલાકાતે આવવાના છે, એ અંતર્ગત હું પૌષ્ટિક લાડુ વિશે થોડુંક કહેવા માગું છું. માનનીય અમિત શાહ સાહેબ તરફથી બે હજાર એકવીસથી પૌષ્ટિક લાડુ આપવામાં આવે છે. આ પૌષ્ટિક લાડુ દરેક સગર્ભા માતાને આપવામાં આવે છે. દરેક સગર્ભા માતાની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી હોતી કે આવી સારી વસ્તુ ખાઈ શકે, એટલે હું અમિત શાહ સાહેબનો આ લાડુ આપવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું. આ લાડુ ખાવાથી સગર્ભા અને બાળકો તંદુરસ્ત રહે છે. આ લાડુ આપવા બદલ હું અમિત શાહ સાહેબ તેમજ તેમના પુત્રવધુ, જે બે હજાર એકવીસથી આ પ્રયત્ન શરૂ રાખ્યું છે, તે બદલ સરકાર વતી હું તેમનો ખૂબ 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 આભાર માનું છું. Thank you.
નમસ્કાર, મારું નામ દંતાણી નિકિતા સુરેશભાઈ છે. હું ગોલથરા ગામની રહેવાસી છું. ગોલથરા બેમાંથી માં સગર્ભા તરીકે હું લાભ લઉં છું. આંગણવાડીમાંથી મને પંદર દિવસે લાડુનું પેકેટ આપવામાં આવે છે. તે પેકેટમાં સાત લાડુ હોય છે. તે મને ખાવા ગમે છે. તે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ હોય છે. આ લાડુ હું નિયમિત રીતે ખાઉં છું. દરેક સગર્ભાએ આ લાડુ ખાવા જોઈએ. લાડુ ખાવાથી મારા વજનમાં પણ વધારો થયો છે. હું માનનીય અમિત શાહ સાહેબનો આભાર માનું છું કે આ લાડુ મને એમને આપ્યા. Thank you. સગર્ભા માતાઓનો,
મારા જેવી કિશોરીઓનો,
ધાત્રી માતાઓ, બાળકોનો
પોષણનો આટલો સહાય કરવા માટે
પોષણનો આટલો સત્કાર કરવા માટે
આ.
સરકારશ્રીનો ખૂબ ખૂબ.
સરકારશ્રીનો.